જૂનાગઢમાં દાતાર પર્વત પર આવેલી દાતારની ગુફા લોકોના આસ્થાનું કેન્દ્ર બની છે. હાલ અહીં 4 દિવસીય ઉર્સની ઉજવણીનો પ્રારંભ થયો છે, ત્યારે Hindu Muslim બંને કોમના ભક્તો દેવ તરીકે દાતારની પૂજા અર્ચના કરે છે. દૂર દૂરથી દાતાર આવતા ભક્તોને લઈ દાતાર પર્વત હાલ કોમી એકતાનું પ્રતિક બન્યું છે.
દાતાર એટલે દાતાર, જેનામાં બધી જ તેવડ હોય દેવાની, દાતાર એને કહેવાય, બરાબર? જે માગે એનું નામ એ દાતાર કહેવાય. અને સખી દાતાર, સખી દાતાર એટલે ગરીબનો બેલી થાય, કે ગરીબ એની પાસે જઈને ઊભો રહે ને તો એને જે મદદ કરે એને સખી દાતાર કહેવાય.
દાતાર Ursh કુલ 4 દિવસ ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે. ઉર્સની ઉજવણીને લઈ હજારો ભક્તો પુણ્યનું ભાથું બાંધવા આવે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જૂનાગઢ પોલીસ દ્વારા 150 પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે.
જેટલા પોલીસ કર્મચારીઓ પણ ફાળવવામાં આવેલા છે. બીજો વિભાગ આવે છે વિલિંગ્ટન ડેમ, ત્યાં એક પીઆઈ કક્ષાના અધિકારી વિસાવદર પીઆઈ પટેલ સાહેબ છે અને એની સાથે બીજા માણસો પણ રાખવા. અને ત્રીજો વિભાગમાં નીચલા દાતાર વિભાગમાં ત્યાં હું પોતે અને અમારા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના એક અધિકારી અને 9 જેટલા પીએસઆઈ અને લગભગ 150 પોલીસ કર્મચારીઓ એ રીતે રસ્તામાં રાવટીઓ નાખેલી છે.
કડકડતી ઠંડીમાં દાતારના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા સહિત વ્યવસ્થાને લઈ તંત્ર દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી છે. દિલીપ મોરી, VTV, Junagadh.